સમાચારમાં આગળ વધીને વાત કરીએ, વલસાડ loksabha બેઠક પર ભાજપ કોંગ્રેસના ઉમેદવારનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વલસાડ પહોંચ્યા હતા. કાર્યકર્તાઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. ધરમપુરમાં રાજચંદ્ર આશ્રમમાં સી આર પાટીલે વલસાડ ડાંગ loksabha બેઠકના બુથ કાર્યકર્તા સંમેલનને સંબોધિત કર્યું હતું. આ પ્રસંગે રાજ્યના નાણામંત્રી કનુ દેસાઈની સાથે ભાજપના પ્રદેશ પ્રમુખ, પ્રદેશ અગ્રણીઓ સાથે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના ભાજપના ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. 2019માં વલસાડ ડાંગ loksabha બેઠક પર ભાજપના ઉમેદવાર 3.5 લાખ મતોની લીડથી જીત્યા હતા. જોકે આ વખતે ભાજપે આ બેઠક પર 5 લાખથી વધુ મતોની લીડથી જીતવાનું લક્ષ્ય રાખીને તે મુજબ પ્રચાર ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. ઉપસ્થિત કાર્યકર્તાઓને સંબોધતા સી આર પાટીલે કાર્યકરોને ઘરે ઘરે જઈ મતદારો સુધી પહોંચવાની આહવાન કર્યું હતું અને સાથે સાથે 5 લાખ ભાજપના ઉમેદવારને ભવ્ય વિજય અપાવવા અને હાકલ કરી હતી અને સાથે 5 લાખથી વધુ માર્જિનથી જીતવા માટેનો મંત્ર પણ આપ્યો હતો. આમ ચૂંટણી સમયે પ્રદેશ પ્રમુખની હાજરીને કારણે વલસાડ જિલ્લાના ભાજપના અગ્રણીઓ અને કાર્યકરોમાં ભારે ઉત્સાહ ફેલાયો હતો. તો આ જ મામલે મારી સાથે વલસાડથી અમારા સંવાદદાતા સચિન કુલકર્ણી જોડાયા છે. જે સચિન, જે પ્રકારે વલસાડમાં બેઠકની જાહેરાત, ઉમેદવારની જાહેરાત કરવામાં આવી ત્યારે જે પ્રકારનો વિરોધનો સૂર ફેલાયો હતો અને આજે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવ્યા ત્યારે કેવું વાતાવરણ જોવા મળ્યું ત્યાં આગળ?
ચોક્કસ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ અહીંયા આવ્યા અને તેમણે જે પેજ કમિટીના પ્રમુખ છે, કાર્યકર્તાઓ છે, તેમના જોડે મિટિંગ કરી, તેમને જે સલાહો આપી એને લઈને કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક જોશ જોવા મળી રહ્યો હતો.
હમ
કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું કે કઈ રીતે કામ કરવાનું છે, પેજ કમિટીને માર્ગદર્શન આપવામાં આવ્યું કે કઈ રીતે આગામી ચૂંટણીને લઈને કામ કરવાનું છે અને એ સમગ્ર મામલે તેમને પૂરતી માહિતીઓ આપી હતી.
હમ હમ હમ
સાથે સાથે પાટીલ અહીંયા આવવાનું એક મોટું કારણ એ પણ છે કે જે રીતે વલસાડની બેઠક ઉપર ધવલ પટેલ એટલે કે ભાજપના જે ઉમેદવાર છે તેમનો વિરોધ થઈ રહ્યો હતો અને એ વિરોધ વધુ અસર તેની ટ્રાઇબલ બેલ્ટ ઉપર થતી હતી, જેથી ટ્રાઇબલ બેલ્ટને ટાર્ગેટ કરીને તેમણે ધરમપુરમાં જે કાર્યકર્તા સંમેલન યોજ્યું હતું અને એક પોતાની ઇન્ટરનલ મિટિંગ હતી જેમાં તેમણે તમામ રીતના માર્ગદર્શન આપ્યા હતા.
હમ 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 હમ
અને સાથે સાથે જે ધરમપુર છે અથવા તો કપરાડા છે ત્યાં pm modi આવશે એવી પણ એમણે વાત જણાવી હતી તેમના ભાષણ દરમિયાન, કારણ કે એક થોડા સમય પહેલા જે ઇન્ડિયા ન્યૂઝને માહિતી મળી હતી તે પ્રમાણે pm modi જે સભા છે એ સાઉથ ગુજરાતમાં નથી રહેવાની, પરંતુ આજે તેમણે ક્લિયર કર્યું હતું કે આગામી સમયમાં ચૂંટણી પહેલા એક સભા પીએમ મોદીની આ વિસ્તારમાં રહેશે.
હમ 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 ચોક્કસ.
જે રીતે વલસાડમાં હજુ પણ વાતાવરણ જે છે ભાજપના ફેવરમાં ઓછું હોય, ટ્રાઇબલ એરિયામાં એવું લાગે છે, તેને સુધારવા માટેની અને જે જ્યાં જ્યાં ડેમેજ થયું છે તે ડેમેજ કંટ્રોલ કરવાની પણ પૂરતી કોશિશ ચાલી રહી છે.
હમ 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 હમ
કારણ કે ગઈ ટર્મમાં જે ચૂંટણીનો માહોલ હતો તેના થી આ વખતે ખૂબ જ અલગ માહોલ છે.
હમ
આ વખતે જ્યારે છે સામે વાંસદાના ધારાસભ્ય અને આદિવાસીના જાણીતા નેતા અનંત પટેલ સામે છે, તો તેવા સમયે કોઈ પણ પ્રકારની ચૂક ન રહી જાય અને જો લાસ્ટ ટર્મમાં 3.5 લાખ જેટલી લીડથી જો આ સીટ જીતાઈ હોય તો એ લીડ ઓછી તો નહીં થવી જોઈએ, એ વધવી જોઈએ.
હમ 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 હમ
તેના પણ ભારતીય જનતા પાર્ટી તરફથી પૂરતા પ્રયત્ન થઈ રહ્યા છે.
હમ હમ
એટલે કે આ જે સીટ છે, આ બેઠક છે, ત્યાં જે હાઈકમાન્ડ છે તેની પણ નજર છે અને અહીં આ વિસ્તારમાં કઈ રીતની ગતિવિધિઓ થાય છે તે પણ પૂરતી જોવાઈ રહી છે.
હમ હમ ચોક્કસ.
જી અભિજીત.
સચિન, સવાલ એ પણ થાય છે કે ધવલ પટેલ ભાજપના ઉમેદવાર, નવો ચહેરો, યુવા ચહેરો, 30 વર્ષથી સુરતમાં સેટલ થયેલા અને એનો વિરોધ ક્યાંક ને ક્યાંક સ્થાનિક નેતાઓ, વલસાડ જિલ્લાના કેટલાક ધારાસભ્યો અને કેટલાક જિલ્લાના વલસાડ ભાજપ એકમના પદાધિકારીઓ દ્વારા વિરોધનો સૂર ક્યાંક ને ક્યાંક અંદરખાનેથી જોવા મળી રહ્યો છે. તો આ આખી પડદા પાછળની જે ઘટના છે એમાં કોણ જવાબદાર હોય એવું લાગી રહ્યું છે આપને?
જી, આ બાબતે અગાઉ પણ જે ચર્ચાઓ થઈ હતી તેમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું હતું કે ક્યાંક ને ક્યાંક ઇન્ટરનલ જે ઇસ્યુ છે એ લોકોને જે ધવલ પટેલને લઈને તે પણ નારાજગીનો એક કારણ હતું.
હમ
અને બીજી બાજુ કોંગ્રેસ અને ભાજપ એકબીજા ઉપર આક્ષેપ કરી રહ્યા છે. ભાજપ કહી રહ્યું છે કે કોંગ્રેસ વાળાએ આ જે પત્રિકાઓ વગેરે વાયરલ કરી હતી, જે બેનરો વાયરલ કર્યા હતા કે બેનરો લગાવ્યા હતા એ કોંગ્રેસે લગાવ્યા છે.
હમ હમ હમ
બીજી બાજુ ભાજપ આ કર્યું હોય એવું કોંગ્રેસનું કહેવું છે.
હમ
એટલે કે ક્યાંક ને ક્યાંક આ વસ્તુને લઈને અંદર ડખા થયા છે એ વાતને નકારી ન શકાય. અને ઘણા બધા એવા કારણો છે કે જે બતાવે છે કે ઇન્ટરનલ જે પોલિટિક્સ છે તે પણ રમાઈ રહ્યું હતું.
હમ
તો બીજી બાજુ હવે જીતુ ચૌધરી જે કપરાડાના એમએલએ છે તેમણે આ બાબતે ફરિયાદ કરી હતી કે જે સોશિયલ મીડિયા પર પોસ્ટ થઈ રહ્યા છે તે ખોટા થઈ રહ્યા છે અને કોંગ્રેસ કરી રહી છે તે બાબતે તેમણે ફરિયાદ કરી છે.
હમ હમ
પણ હવે આ ફરિયાદ થયા બાદ જો પોલીસ પૂરતું ઇન્વેસ્ટિગેશન કરે તો 100% આ ક્યાંથી આનો જન્મ થયો છે પત્રિકાની તેની કડીઓ મળી શકે છે.
હમ હમ હમ
હવે જોવાની એ વાત છે કે જો પોલીસ કઈ રીતે તપાસ કરે છે, કારણ કે ભલે પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે ભાજપ હોય, પોલીસ ફરિયાદ થઈ છે એટલે પોલીસે તેનું કામ કરવાનું રહેશે.
હમ હમ હમ
તો એ કડીઓ મળી શકે અને જે ઇન્ટરનલ જો ત્યાં કશે ને કશે ડેમેજ થયું હોય કે ઇન્ટરનલ જે પોલિટિક્સ રમાયું હોય તો તે પણ સ્પષ્ટ થઈ જશે.
હમ હમ
હાલમાં આ કેવું મુશ્કેલ છે કે કઈ પાર્ટી આ બાબતે પત્રિકાઓ વહેતી કરે છે, કારણ કે જેટલી પણ પત્રિકાઓ આવી છે તે નનામી હતી કે જેટલા પણ બેનરો લાગ્યા છે તેમાં કોઈ નામ નહોતું, માત્ર ને માત્ર એક ભાજપના સૈનિક કે ભાજપના કાર્યકર્તા એ જ પ્રકારની પત્રિકાઓ નરેન્દ્ર મોદી, જેપી નડ્ડા, CR Patil, Amit શાહને સંબોધીને લખવામાં આવી હતી.
હમ હમ હમ
જી અભિજીત.
ચોક્કસ. સચિન, સવાલ એ પણ થાય છે કે ભાજપ આખા રાજ્યમાં એક જીતના મશીન તરીકે પ્રસ્થાપિત થયું છે. વર્ષોથી આપણે જોતા આવ્યા છે, 30 વર્ષ થઈ ગયા, 3 દાયકાથી ભાજપનું શાસન છે. ભાજપને કોઈ પણ ચૂંટણીમાં હરાવવું મુશ્કેલ છે, મુશ્કેલ નહીં પણ નામુમકિન છે. આ સંજોગોમાં જે પ્રકારનું પ્લાનિંગ કરવામાં આવે છે, બૂથ લેવલથી લઈને પેજ પ્રમુખો સુધીનું જે પ્લાનિંગ હોય છે, માઇક્રો પ્લાનિંગ કરવામાં આવે છે. આ માઇક્રો પ્લાનિંગ જે હોય છે એને કારણે વિપક્ષો એટલે કે કોંગ્રેસ અને બીજા જે પક્ષો એમની સામે લડતા હોય છે એ ક્યાંક ને ક્યાંક થાપ ખાઈ જાય છે. તો આ જે માઇક્રો પ્લાનિંગ થાય છે એની પાછળ આખું લોજિક કઈ રીતનું હોય છે, કઈ રીતે ગણતરી, કઈ રીતે આખું ગોઠવવામાં આવતું હોય છે?
જી, જે રીતે માઇક્રો પ્લાનિંગ થાય છે એ આપને પણ યાદ હોય તો જ્યારથી સીઆર પાટીલે પ્રદેશ પ્રમુખ તરીકે ચાર્જ લીધો ત્યારથી આ પેજ કમિટી નો જન્મ થયો છે. પેજ કમિટીમાં જે રીતનો માઇક્રો પ્લાનિંગ કરવામાં આવે છે, પેજ કમિટીમાં એક પ્રમુખ હોય છે જે પેજ કમિટી નું સંચાલન કરે છે ને એના અંડરમાં સભ્યો હોય છે.
હમ
લગભગ 15 લોકોની એ કમિટી હોય છે અને બૂથ લેવલ પર આ કામ થતું હોય છે.
હમ હમ
એટલે કે બૂથ લેવલથી એ લોકો જોડાવા માંગે છે અને બૂથ લેવલનું જ્યારે કામ થતું હોય ત્યારે એવા પણ ઘણા વિસ્તારો છે કે જ્યાં એક એક ઘરમાં તમામ જે સભ્ય ઘરના મેમ્બર છે તેઓ bjp ના સભ્ય, પ્રાથમિક સભ્ય પણ છે.
હમ હમ
એટલે કે આ જે કમિટીનું એમને ગઠન કર્યું અને આ જે તેમણે પ્લાનિંગ કર્યું છે એ ચોક્કસ ને ચોક્કસ ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ ફાયદાકારક છે.
હમ
એ વાત અમિત શાહે પણ સ્વીકારી હતી અને ક્યાંક ને ક્યાંક નરેન્દ્ર મોદીએ પણ સ્વીકારી હતી કે જ્યારે 156 સીટ જીતીને ગુજરાતમાં સરકાર બનાવી હતી તે સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક સભા યોજી હતી નવસારી જિલ્લામાં અને ત્યાં સ્ટેજ પરથી તેમણે કીધું હતું કે આ જીતનો શ્રેય સીઆર પાટીલને જાય છે.
હમ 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 હમ
એટલે જે સીઆર પાટીલની ટીમ દ્વારા માઇક્રો પ્લાનિંગ કરવામાં આવે છે કે તેમની ઇન્ટરનલ IT થી લઈને તમામ ટીમો, તેમની પર્સનલ ટીમ પણ કામ કરતી હોય અને ક્યાંક ને ક્યાંક ચૂક રહી જાય તો તેનું પણ સંચાલન તાત્કાલિક કરવામાં આવે છે.
બરાબર. હમ હમ હમ
હું આપને એક બીજી વસ્તુ જણાવી દઉં કે ધારો કે કોઈ વિસ્તારમાં તેમના કાર્યકરો કે હોદ્દેદારો દ્વારા વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હોય અને એ વોટ્સએપ ગ્રુપમાંથી જો કોઈ એક વ્યક્તિ નીકળી જાય તો તે શા માટે નીકળ્યો તેનો પણ જવાબ આ સીઆર પાટીલ દ્વારા લેવામાં આવે છે.
હમ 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 હમ
એટલે કે કોઈ પણ રીતની ચૂક નહીં રહી જાય એની પૂરતી પકડ રાખવામાં આવે છે. અને હવે એ જ રિધમ પર જે લોકલ બોડી છે તે પણ ચાલતી થઈ ગઈ છે, લોકલ સંગઠન.
હમ બરાબર.
એટલે આ એક બહુ ખૂબ મોટો બેનિફિટ છે ભારતીય જનતા પાર્ટીને કે એને લઈને જે લોકોના સુધી પહોંચવાનું ખૂબ જ આસાન થઈ ગયું છે તેમને.
હમ ચોક્કસ.
જી અભિષેક.
સચિન, સવાલ એ પણ છે કે એવું કહેવાય છે કે વલસાડની બેઠક જીતે, જે પક્ષ જીતે એની કેન્દ્રમાં સરકાર બને છે, વર્ષોથી આ પરંપરા છે. પરંતુ બીજી એક માન્યતા પણ એવી છે કે ભાજપ જ્યારથી ભાજપ સત્તા પર આવ્યું છે, સત્તા સ્થાને ગુજરાતમાં હોય કે કેન્દ્રમાં, વલસાડ જિલ્લાની જે આ બેઠક છે એના એક મત વિસ્તારથી હંમેશા મને યાદ છે ત્યાં સુધી કપરાડા વિસ્તાર જે છે ત્યાંથી સભાની ચૂંટણી પ્રચારના ગુજરાતમાં શ્રી ગણેશ ભાજપ દ્વારા કરવામાં આવે છે. તેની પાછળની માન્યતા શું હોઈ શકે?
ભાજપ દ્વારા જે કપરાડામાંથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરવામાં આવે છે એ એટલી મોટી માન્યતા નથી, કારણ કે એ વિસ્તાર જે છે એ એટલા માટે વિસ્તાર ભાજપ પસંદ કરે છે કે એ મિડલ વિસ્તાર છે કે ત્યાંથી ધરમપુરથી લઈને વાંસદા એરિયા સુધીને ટાર્ગેટ કરવામાં આવે છે. પરંતુ આજે આપણે પ્રશ્ન પૂછ્યો એ એક કોંગ્રેસની એક માન્યતા છે કે તેઓ ધરમપુરના ઢોલડુંગરી મેદાનથી આને પ્રચારની શરૂઆત કરતા હોય છે, કારણ કે ઇન્દિરા ગાંધીએ પણ એક સમયે ત્યાંથી પ્રચાર કર્યો હતો અને કોંગ્રેસ માટે આ વિસ્તાર જે છે એ શગુનકારક છે એવું તેઓનું માનવું છે. એટલે આ જે વિસ્તાર છે એ વિસ્તારથી તેઓ પ્રચાર કરે છે અને આગળ પણ આપણે જોયું છે અને ઘણો ટાઈમથી આ જો માર્કિંગ કરીએ કે ડેટા લઈએ તો આદિવાસી બેલ્ટ છે એ કોંગ્રેસની હંમેશા વોટ બેંક રહી છે. કોંગ્રેસે આ કપરાડા વિસ્તાર જે છે, કપરાડા વિસ્તારમાં કોંગ્રેસનો હંમેશા દબદબો રહ્યો હતો, કોંગ્રેસ જીતતી આવી હતી. એવા સમયે જ્યારે valsad જિલ્લાની જે વિધાનસભાની બેઠકની વાત કરીએ તો એકમાત્ર સીટ હતી જે કપરાડાની જે કોંગ્રેસ જીતતું આવતું હતું, જે જીતુભાઈ ચૌધરી એમએલએ હતા. પછી ત્યારબાદ જીતુભાઈ ચૌધરી ભાજપમાં જોડાયા હતા અને તેમને મંત્રીપદ પણ મળ્યું હતું, પણ તેઓ જીતતા આવ્યા છે. આ જે વિસ્તાર છે ત્યાંનું સમીકરણ એવું છે કે જે કોંગ્રેસ છે તેઓના કાર્યકર્તાઓ ત્યાં ઇન્ટરનલ પણ મજબૂત છે અને ઇન્ટરનલ કામ કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા આમ આદમી પાર્ટીનો પણ થોડો દબદબો વધી ગયો છે. એટલે આ તમામ જે વિસ્તાર છે તે આદિવાસી બેલ્ટને ખાસ ટાર્ગેટ કરવાનો તમામ પક્ષો કોશિશ કરતા હોય છે અને ભાજપની જે છે એ પોતાની પેટર્નથી હવે તેઓ ચાલી રહ્યા છે અને એ પ્રમાણે કે જે ઘર ઘર સુધી પહોંચીને તેઓ મતદાન કરાવે તેની પણ કોશિશ ચાલી રહી છે, કારણ કે આદિવાસી વિસ્તારોમાં પણ મતદાનની માત્રા વધે તેવા પ્રયત્ન ચાલી રહ્યા છે. આજે જે પાટીલ, સીઆર પાટીલની અહીંયા મીટિંગ હતી તેમાં તેમણે જણાવ્યું હતું કે તમે ઘરે ઘરે જઈને એ પણ પૂછજો કે કોઈ દિવ્યાંગ વ્યક્તિ હોય તો તેને પણ મતદાન કરાવવા માટે કલેક્ટર ઓફિસર મોકલીને વ્યવસ્થા કરશે, તો તે પણ સંદેશો આપવા કહ્યું છે. અને ટોટલી તેમણે હવે આ કાર્યકરોને આ જે ચૂંટણી છે તે જીતાડવા માટે અને 5 લાખથી વધુની લીડથી જીતાડવા માટે આજે પ્રોત્સાહિત કર્યા હતા.
ચોક્કસ સચિન, સવાલ એ પણ થાય છે કે પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે આહવાન કર્યું ઘરે ઘરે જઈને લોકોને, મતદારોને મતદાન મથક સુધી આવે અને જે 85 વર્ષ કે તેથી ઉપરના ઉંમરના હોય અને દિવ્યાંગ હોય એ લોકોના માટે ઘરેથી જ વોટ ફોર ફ્રોમ હોમની જે સિસ્ટમ દાખલ કરવામાં આવી છે તેના માટે કલેક્ટર ઓફિસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, તેની જાણકારી આપવાની. પરંતુ જે પ્રકારનું રાજકીય સમીકરણો ચાલી રહ્યા છે, તો આ જે બેઠક છે, બેઠકમાં જાતિગત સમીકરણ ઉપર નજર કરીએ તો આ બેઠક પર પ્રભુત્વ કયા લોકોનું વધારે જોવા મળી રહ્યું છે?
વલસાડ લોકસભાની બેઠક છે એમાં 7 વિધાનસભાની બેઠક આવે છે અને અહીંયા જે આ સમગ્ર વિસ્તાર છે ત્યાં ધોડિયા પટેલ જ્ઞાતિનું પ્રભુત્વ વધારે છે, તેના મતદારોની સંખ્યા વધારે છે. હાલમાં અત્યારે આ 7 પૈકીની એક બેઠક માત્ર કોંગ્રેસ પાસે છે, બાકી તમામે તમામ બેઠક ભાજપ પાસે છે. જો ગયા વખત ટર્મની વાત કરીએ તો ડોક્ટર કેસી પટેલ જે અહીંયાના સાંસદ, વર્તમાન સાંસદ છે, તેમના સામે જીતુ ચૌધરી જે હાલમાં કપરાડાના ભાજપના એમએલએ છે, પરંતુ જે તે સમયે કોંગ્રેસમાં હતા અને કોંગ્રેસમાંથી loksabha લડ્યા હતા. તો એ ચૌધરી અને ધોડિયા પટેલ જ્ઞાતિમાં પણ ક્યાંક ને ક્યાંક મતદારો ને ટાર્ગેટ કરવા મુશ્કેલ પડી જાય છે, કારણ કે અહીંની પ્રથા રહી છે કે અહીંયા મોટા ભાગે ધોડિયા પટેલ મતદારો જે છે એ વન તરફી જતા હોય છે, જો તેમના જ્ઞાતિના ઉમેદવારને ન ઉભા રાખ્યા હોય. હા, આ ભૂતકાળમાં આવું થઈ ચુક્યું છે કે મણિલાલ ચૌધરી જે છે એ ભાજપમાંથી અહીંયા જીત્યા હતા, પરંતુ એ એક જ વાર થયું હતું. ત્યારબાદ જેટલા પણ અહીંયા કેન્ડિડેટ આવ્યા છે એ લગભગ ધોડિયા પટેલ જ્ઞાતિના આવ્યા છે અને એ જ જ્ઞાતિ એનું અહીંયા પ્રભુત્વ અને મતદારો વધારે છે.
ચોક્કસ સચિન, સવાલ એ પણ થાય છે કે વર્ષો સુધી આ બેઠક ઉપર કોંગ્રેસનું પ્રભુત્વ હતું, પણ છેલ્લા કેટલાક વર્ષોમાં આપણે જોઈએ તો અહીંયા ભાજપ હાવી થઈ ગયું છે. કારણ કે જે પ્રકારે તમે કહ્યું કે આદિવાસી વિસ્તાર, આપણે સૌ જાણીએ છીએ કે આદિવાસી બેલ્ટ છે અને આદિવાસી વિધાનસભા બેઠકો પણ છે ઘણી. કોંગ્રેસ એ તમામ બેઠકો પર જીતું હતું ને તેના કારણે તેનો ફાયદો વલસાડ loksabha બેઠકમાં કોંગ્રેસને મળતો હતો, પરંતુ ભાજપ છેલ્લા કેટલાક વખતથી જીતતું આવ્યું છે અને ભાજપે પણ જે પ્રકારે પ્લાનિંગ કર્યું, જે પ્રકારે આખા વિસ્તારમાં, આદિવાસી વિસ્તારોમાં જેટલી પણ 7 બેઠક છે વલસાડ loksabha હેઠળની, એમાં એક સિવાયની 6 6 બેઠક ભાજપ પાસે છે. આ જે આખું ગણિત ગોઠવ્યું છે, એ ગણિત આખું જે ગોઠવ્યું ને આદિવાસી મતદારોને જે રીઝવ્યા છે, પોતાના તરફ આકર્ષિત કર્યા છે, તેની પાછળનું કારણ શું હોઈ શકે?
સ્વાભાવિક છે કે વલસાડ loksabha બેઠક ઉપર આદિવાસી મતદારો વધારે છે, એટલે તમામ આદિવાસી મતદારોને તેઓ પોતાના તરફ આકર્ષવાની કોશિશ કરે એ સ્વાભાવિક છે. જો આપણે પૂરી જ loksabha બેઠકની વાત કરીએ તો ઉમરગામ, એ પારડી એટલે કે જે વાપી વિસ્તાર પણ એમાં આવે છે, અને વલસાડ એ મોસ્ટલી ભાજપ તરફી રહી છે, કારણ કે વિધાનસભા ઇલેક્શનમાં પણ આ ત્રણેય વિસ્તારમાંથી લીડ સારી હતી. કપરાડા ધરમપુરમાંથી પણ લીડ હતી, પરંતુ એ લીડ એટલી બધી ન કહેવાય કે જેનાથી આપણે અંજાઈ જઈએ. વલસાડની લીડ ઘણી સારી હતી, પારડીની પણ સારી હતી, જે નાણામંત્રી અત્યારે કનુભાઈ દેસાઈ છે. ઉમરગામમાં માજી મંત્રી રમણભાઈ પાટકર હતા. કપરાડા અને ધરમપુર ત્યાંની પણ લીડ રહી છે. પરંતુ હવે આ એક અત્યારે પણ જે સમીકરણ જે રાજકીય પંડિતોની વાત માનીએ તો વલસાડ ધરમપુર માફ કરજો, valsad, પારડી અને ઉમરગામ એ વિસ્તારની લીડ લગભગ ને લગભગ જો આમાંથી આપણે ડિવાઈડ કરશું તો 2 થી 2.25 લાખની લીડ આ વિસ્તાર આપશે ભાજપને. હવે તેમને જે કામ કરવાનું રહ્યું છે મેક્સિમમ કામ તેમને કપરાડા, ધરમપુર, વાંસદા અને ડાંગ વિસ્તારમાં કરવાનું છે. એટલે એ જ કોશિશ ચાલી રહી છે કે ત્યાંથી જે લીડ નીકળે અને ત્યાં જો જે પણ પ્રકારની નારાજગી છે એ હટી જાય અને જે પબ્લિક છે એ ખાસ કરીને આ ભાજપ તરફ જ રહે અથવા તો જે કોંગ્રેસના મતો છે તે પણ ભાજપ તરફ વળે, તેના માટે તેના કાર્યકર્તાઓ પૂરતી કોશિશ કરે અને જે પણ સભાઓ કરવી હોય, જે બૂથ લેવલની સભાઓની કે ગામ લેવલની સભાઓની, તે પણ કરે અને મેક્સિમમ વોટિંગ કરાવે ત્યાંથી. એ પ્રયત્ન ચાલી રહ્યા છે ભાજપના કે ત્યાંની લીડ ન કપાય અને ત્યાંની લીડ જળવાઈ રહે તો આવતી જ્યારે વિધાનસભા ચૂંટણી આવે ત્યારે પણ આ ડેમેજ જે થાય તો એ અસર કરી શકે, જેને લઈને અત્યારે જે છે ભાજપ જે આદિવાસી ક્ષેત્રમાં વધારે ધ્યાન આપી રહ્યું છે.
ચોક્કસ જતીન, હવે માફ કરશો સચિન, જે પ્રકારનો સવાલ, એક સવાલ આવે છે મારા મગજમાં કે ગુજરાત આખાનો વિકાસ થયો છે, તમામે તમામ વિસ્તારોમાં વિકાસ થયો છે, પરંતુ જે આદિવાસી બેલ્ટ કહેવાય, જે પૂર્વ પટ્ટીનો આદિવાસી વિસ્તાર છે, અંબાજીથી લઈને ઉમરગામ સુધીનો જે પૂર્વ પટ્ટી જે છે આખી, એમાં ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હજી સુધી જોઈએ એવો વિકાસ થયો નથી, વિકાસ પહોંચ્યો નથી. valsad બેઠકની વાત કરીએ, valsad જિલ્લામાં જે આદિવાસી પટ્ટો આવે છે આખો, એ ઘણા વિસ્તારો એવા છે, ઇન્ટિરિયર છે, ડુંગરાળ વિસ્તારો છે અને ઇન્ટિરિયર પાર્ટમાં છે, ત્યાં આજે પણ હજી ઘણી અસુવિધાઓ છે. ખાસ કરીને પાણીની સુવિધા નથી પહોંચી, પાણીના વલખા મારવા પડે છે લોકોને, ડુંગરાઓ પાસ કરી કરીને લાંબા અંતર સુધી પાણી લેવા જવું પડે છે મહિલાઓને અને પુરુષોને. ત્યારે આ સંજોગોમાં આ સ્થિતિનો લાભ વિપક્ષ ઉઠાવી શકે છે ખરું?
ચોક્કસ, આ એક ખૂબ ગંભીર સ્થિતિ છે, કારણ કે જે ડુંગરાળ વિસ્તાર છે ત્યાં કેટલાક કિલોમીટર સુધી ચાલીને તેઓ પાણી ભરી આવતા હોય છે. પરંતુ ઘણા ગામોમાં આ સમસ્યાનો અંત આવ્યો છે, કારણ કે જે અસ્ટોલ યોજના છે એ આખી યોજના એ પ્રકારની બની હતી કે જે વરસાદી પાણી આવે, સ્ટોર થાય અને ડુંગર પરથી ડુંગરથી પાઇપલાઇનનો એની પાસ થઈ હતી અને એક આખું યુનિટ બનાવ્યું કે જે પ્રેશરથી પાણી જાય અને જે તે વિસ્તારમાં પાણી પહોંચે. એટલે ઘણા એરિયામાં, ઘણા વિસ્તારોમાં આ સમસ્યાનો અંત પણ આવ્યો છે. પરંતુ આ વાત ચોક્કસ છે કે આને મુદ્દો બનાવીને કોંગ્રેસ ત્યાં બેનિફિટ લઈ શકે છે, પરંતુ એ કોંગ્રેસ આને કઈ રીતે ઓપરેટ કરે છે મુદ્દો બનાવવા માટે તે એક સવાલ છે, કારણ કે જે ગામડાના વિસ્તારો છે ત્યાં આ પર્ટિક્યુલર એરિયા જે છે જ્યાં પાણી નથી મળતું એ ખૂબ જ ઇન્ટિરિયરના એરિયાઓ છે.
કે આ જે આખો આદિવાસી બેલ્ટમાં આ સમસ્યા છે, ના માત્ર વલસાડમાં પણ આખા આદિવાસી બેલ્ટમાં એવી સમસ્યા તો છે જ કે 100% કે 90% પણ પાણી પૂરતું પહોંચ્યું નથી.
હમ
પરંતુ હવે કોંગ્રેસ આ વાતને કઈ રીતે એનકેશ કરે છે એ કોંગ્રેસ પાસે ટેકનિક છે કે નહીં એ એક સવાલ છે.
બરાબર. હમ હમ ચોક્કસ.
જી અભિજીત.
સચિન, છેલ્લો સવાલ કરું તમને, તો આ વખતે ભાજપ અને ઇન્ડી ગઠબંધન એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે, એની વચ્ચે સીધો જંગ છે. વિધાનસભા 2022માં ત્રિપાંખીયો જંગ હતો અને ઘણા બેઠકો, લગભગ ઘણી બેઠકો પર ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી હતું. એ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકબીજાની સામે હતા અને એના કારણે ભાજપને ઘણી જગ્યાએ ફાયદો થયો અને 156 બેઠકો જીત્યું આખા ગુજરાતમાં. આ વખતે વલસાડ બેઠક ઉપર જ્યારે કોંગ્રેસના ઉમેદવારને ટિકિટ આપવામાં આવી છે, આમ આદમી પાર્ટીનું પણ તમે કહ્યું એમ વર્ચસ્વ થોડું વધારે, આમ આદમી પાર્ટી પણ ત્યાં આગળ પગ પેસારો કરેલો છે અને એ પણ સાથે જોડાયું છે, તો જે 5 લાખની લીડની જે ટાર્ગેટ આપવામાં આવ્યો છે CR Patil દ્વારા ભાજપના નેતા, ભાજપની આ બેઠક જીતવા માટે, ત્યારે આ ટાર્ગેટ કયા આધાર ઉપર 5 લાખની ટાર્ગેટ ઉપર ચેઝ કરી શકશે, એ કરી શકશે કે નહીં કરી શકે? કારણ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે વોટ છે એ વોટ ભેગા કરીએ તો પણ 5 લાખ સુધી આમનું માર્જિન પહોંચી શકે એમ લાગતું નથી. ત્યારે કયા આધાર ઉપર 5 લાખથી વધુ માર્જિનથી જીતે એવી પ્લાનિંગ કર્યું છે ભાજપે?
જી, આ ચોક્કસ જ ખૂબ જ કઠિન પરિસ્થિતિ છે, કારણ કે 5 લાખ પર પહોંચવું એ આસાન નથી.
હમ
જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દરેક બેઠકો ઉપર ત્રિપાક્ષીય જંગ હતો વિધાનસભાની બેઠકો, અને એવા પણ કિસ્સાઓ છે કે જ્યાં આમ આદમી પાર્ટીના કારણે ભાજપ જીત્યું હોય એવા પણ કિસ્સા છે, કારણ કે સીધે સીધા આમ આદમી પાર્ટીએ કોંગ્રેસના વોટ તોડ્યા છે.
હમ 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 હમ
કપરાડા અને ધરમપુર પણ આ જ પ્રકારની એક બેઠક હતી કે જ્યાં અગર આમ આદમી પાર્ટીને જે તે સમયે કોંગ્રેસ સપોર્ટ કર્યો હોત તો આ બેઠકો જીતવાની ખૂબ જ મુશ્કેલ હતી.
હમ હમ બરાબર.
એટલે હવે જો સમીકરણો કઈ રીતના બને છે આમ આદમી પાર્ટીના જે તે સમયના કેન્ડિડેટ અને હાલના કોંગ્રેસના કેન્ડિડેટ જોડે, અને આમ આદમી પાર્ટીના જે કાર્યકરો હતા કે જે નેતાઓ હતા જે તે સમયે, તે હવે કોંગ્રેસને મદદ કરે છે કે નહીં, કારણ કે મદદ પણ બે રીતની હોય છે, એક દેખાવાની હોય અને ખરેખર હોય.
હમ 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 હમ
એટલે એ જો ખરેખર મદદ કરે અને ખરેખર જો મેદાનમાં ઉતરે તો આ લીડ લાવી એટલે ખૂબ જ કઠિન છે.
હમ
5 લાખની લીડ લાવી અત્યારે પણ જે તે સમયે આમ આદમી પાર્ટી નહોતી ત્યારે પણ મુશ્કેલ હતું અને હાલમાં પણ એ ખૂબ જ કઠિન છે.
હમ હમ હમ
એટલે વલસાડની સીટ હું માનું છું ત્યાં સુધી વલસાડની સીટ પર 5 લાખની લીડ લાવી એ અશક્ય છે. જી અભિજીત.
ચોક્કસ સચિન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને વિગતો શેર કરતી બદલ. દર્શક મિત્રો, જે રીતે વલસાડ બેઠક માટે પ્રચારના પ્રચાર માટે ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil પહોંચ્યા હતા અને તેમણે કાર્યકરોને બૂથ સંમેલન યોજ્યું હતું. બૂથ કાર્યકરો સાથે સંમેલનમાં જે પ્રકારે આહવાન કર્યું અને લોકોને ઘર ઘર જઈ અને મતદારોને રીઝવવા માટેને જે સરકારની યોજનાઓ છે, મોદી સરકારની યોજનાઓ છે, તેનેથી માહિતગાર કરવાના, જે લોકોએ લાભ લીધો છે એ લોકોની સાથે પણ વાતચીત કરે અને જે લોકો નવી યોજનાઓ છે એ યોજના વિશે પણ જાણકારી આપે અને સાથે સાથે 85 વર્ષ કે તેથી વધુ ઉંમરના અને દિવ્યાંગોને મતદાન મથક સુધી ના આવવું પડે અને ઘરેથી જ મત આપે એના માટેની પણ વ્યવસ્થા આ વખતે ચૂંટણી પંચે કરી, ત્યારે એ લોકો પણ મત આપી શકે અને એના માટે જિલ્લા કલેક્ટર ચૂંટણી અધિકારીને જાણ કરી અને તાત્કાલિક આ બાબતે પણ ઘટતું કરવા માટેની અપીલ કરી છે. અને જે પ્રકારનું માઇક્રો પ્લાનિંગ કર્યું છે, બૂથ લેવલ હોય કે બૂથ મેનેજમેન્ટ હોય કે પેજ પ્રમુખોનું મેનેજમેન્ટ, જે પ્રકારનું પ્લાનિંગ કર્યું છે ભાજપે, અને ત્યારે આ બેઠક ઉપરથી પણ 5 લાખથી વધુ માર્જિનથી જીતવાનો જે લક્ષ્યાંક રાખ્યો છે. આમ તો 26 બેઠકો જીતવી છે, હેટ્રિક કરવી છે અને દરેકે દરેક બેઠક 5 લાખથી વધુ માર્જિનથી જીતવાનો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. ત્યારે વલસાડ બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જે છે એ પણ છે અને ત્યારે આમ આદમી પાર્ટીનું પણ વર્ચસ્વ આદિવાસી વિસ્તારોમાં વધી રહ્યું છે. આદિવાસી વિસ્તારો હોવાને કારણે વલસાડ બેઠક ઉપર 5 લાખ કે તેથી વધુ માર્જિનથી ભાજપ જીતી શકશે કે કેમ એ એક મોટો સવાલ છે. કારણ કે જે પ્રકારે ઉમેદવારના નામની જાહેરાત કરાઈ હતી, નવો ચહેરો, યુવાન ચહેરો, પરંતુ ક્યાંક ને ક્યાંક ત્યાંના સ્થાનિક ધારાસભ્યો અને નેતાઓનો અંદરખાનેથી વિરોધ 2024ની loksabhaની ચૂંટણીમાં કેવો રંગ લાવે છે એ તો 4થી જૂને જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડશે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ.